નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના હવામાન વિભાગના સમાચારમાં. મિત્રો, આજે તારીખ તેર મઈ બે હજાર ચોવીસને સોમવારના હવામાન વિભાગના સમાચાર વિશે જાણીશું, જ્યાં આપણે જાણીશું કે મિત્રો આજે કયા કયા વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો મિત્રો વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા તેમજ મિત્રો આણંદ, પંચમહાલ, દાહોદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને અમદાવાદમાં મિત્રો અમુક સ્થળોએ ગાજવીજ સાથે અને મધ્યમ વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અમુક સ્થળે ગાજવીજ સાથે મધ્યમ વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રમાં ત્રણ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ વરસી શકે છે. મધ્ય ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદ સહિતના આણંદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, કપડવંજ, દાહોદ, વડોદરા, ગોધરા અને તેના આસપાસના તમામ વિસ્તારોની અંદર ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં પણ વડોદરા અને અમદાવાદ જેવા શહેરોની અંદર વરસાદની તીવ્રતા વધુ જોવા મળી શકે છે.